વિશ્વાસના શૂરવીરોની યાત્રામાં આજે હિબ્રુઓને પત્ર અગિયારમો અધ્યાય અને બત્રીસમી કલમમાં લખ્યું છે તે પ્રમાણે ગિદીયોન વિશે જોઈશું. ગિદીયોન વિશે ન્યાયાધીશોનું પુસ્તક અને તેના છઠ્ઠાથી આઠમા અધ્યાયમાં લખવામાં આવેલું છે. ગિદીયોનના નામનો અર્થ થાય છે કાપી નાખનાર અથવા વિનાશ કરનાર. તેના નામના અર્થ પ્રમાણેનું કાર્ય તેના જીવનમાં જોવા મળે છે. ઈશ્વરે તેને બાલના મંદિરો અને તેની મૂર્તિઓ કાપી નાખવા અને મીદ્યાનીઓ પર વિજય મેળવવા માટે બોલાવ્યો હતો, જે કાર્યને તે પૂર્ણ કરે છે. બાલની યજ્ઞવેદી, અશેરાની મૂર્તિ તે ઈશ્વરની આજ્ઞા પ્રમાણે કાપી નાખે છે. મીદ્યાનીઓ પર ઈશ્વરની સહાયથી વિજય મેળવે છે. આ બધું માત્ર વિશ્વાસ દ્વારા થાય છે. વિશ્વાસ વગર આ બધું કરવું એ શક્ય ન હતું. એ કેવી રીતે થયું તે આજના અભ્યાસ દ્વારા આપણે જોવાનો પ્રયત્ન કરીએ. ન્યાયાધીશના પુસ્તકના છઠ્ઠા અધ્યાયમાં આપણે જોઈએ તો ત્યાં શરૂઆતમાં લખ્યું છે તે પ્રમાણે ઇસરાયેલીઓના ભૂંડા કાર્યોને લીધે ઈશ્વર તેમને મિદ્યાનીઓના હાથમાં સોંપી દે છે. અને આગળ બેથી છ કલમમાં મીદ્યાનીઓ દ્વારા કેવી રીતે તેમના પર જુલમ ગુજારવામાં આવે છે અને તેમના પાકને નુકસાન પહોંચાડવામાં આવે છે તેમજ લૂંટી લેવામાં આવે છે તે વિશે લખેલું છે. અને આગળ છઠ્ઠી કલમના અંત ભાગમાં ઇસરાયેલી લોકો પોતાના બચાવને માટે ઈશ્વરને પોકાર કરે છે અને સાતથી દસ કલમમાં ઈશ્વર તેઓની સાથે તેમના પ્રબોધક મારફતે વાત કરે છે તે વિશે લખેલું છે. અગિયારમી કલમથી આગળ ગિદીયોનની વાત આવે છે. ત્યાં લખ્યું છે તે પ્રમાણે ગિદીયોન મીદ્યાનીઓ તેના ઘઉં લૂંટી ન લે માટે દ્રાક્ષાકુંડની અંદર ઘઉં ઝૂડતો હતો અને યહોવાનો દૂત તેને ત્યાં દર્શન આપે છે અને મિદ્યાનીઓની સામે લડવા ઈશ્વર તેને કહે છે. ચૌદમી કલમમાં લખ્યું છે, યહોવાએ તેના પર કૃપા દ્રષ્ટિ કરીને કહ્યું, તું તારા બળમાં ચાલ્યો જા ને મિદ્યાનીઓના હાથમાંથી ઇસરાયેલને બચાવ. શું મેં તને મોકલ્યો નથી? અને આગળ પંદરમી કલમમાં ગિદીયોન કહે છે, હે ઈશ્વર, ઇસરાયેલને હું શા વડે બચાવું? જુઓ, મન્નાસામાં મારું કુટુંબ સૌથી ગરીબ છે ને મારા પિતાના ઘરમાં હું સૌથી નાનો છું. મતલબ આટલું મોટું મિદ્યાનીઓનું સૈન્ય છે, આટલી બળવાન પ્રજા છે અને મારી પાસે નથી પૂરતા માણસો કે નથી શસ્ત્રો અને હું ગરીબ છું, નાનો માણસ છું, હું તે કાર્ય કેવી રીતે કરી શકું?
અને સોળમી કલમમાં ઈશ્વર કહે છે, સાચે જ હું તારી સાથે હોઈશ ને તું જાણે એક માણસને મારતો હોય તેમ તું મિદ્યાનીઓને મારશે. અને આગળ સત્તરમી કલમમાં ગિદીયોન ઈશ્વર આગળ ચિહ્ન માંગે છે અને કહે છે, જો તમારી દ્રષ્ટિમાં હું કૃપા પામ્યો હોઉં તો મારી સાથે વાત કરનાર તે તમે જ છો તેવું મને ચિહ્ન દેખાડો. અહીં ગિદીયોન શંકા કરે છે કે વાત કરનાર ઈશ્વર પોતે જ છે કે બીજું કોઈ. અને તેને ચિહ્ન આપતા આગળ ઓગણીસથી એકવીસમી કલમમાં આપણે જોઈએ છીએ કે ગિદીયોન બે ખમીર રોટલી અને માંસનું અર્પણ લાવી ખડક પર મૂકે છે, જ્યાં ઈશ્વરનો દૂત પોતાના હાથની છડી લંબાવીને તે માંસ અને બે ખમીર રોટલીને અડકાળે છે અને તે ખડકમાંથી અગ્નિ પ્રગટ થાય છે, જે આ રોટલી અને માંસને ભસ્મ કરે છે. અને એ પછી યહોવાનો દૂત અંતર્ધાન થઈ ગયો. અને આગળ બાવીસમી કલમમાં લખ્યું છે તે પ્રમાણે ગિદીયોન યહોવાને દૂતને મોઢે મોઢ જુએ છે, આથી તેને મરણની બીક લાગે છે. પણ ત્રેવીસમી કલમમાં ઈશ્વર તેને કહે છે, તને શાંતિ થાવ, બી નહીં, તું મરશે નહીં. ઈશ્વરે તેને શાંતિ આપી, માટે તેણે ત્યાં યહોવાને માટે એક વેદી બાંધી, જેનું નામ યહોવા શાલોમ પાડ્યું, જે આજ સુધી અલી એઝરીઓના ઓફરામાં જોવા મળે છે. આગળ પચીસ અને છવ્વીસ કલમ પ્રમાણે ઈશ્વર તેને તેના પિતાની બાલની વેદી તોડી પાડવા અને અશેરાની મૂર્તિ કાપી નાખવા જણાવે છે. અને સત્યાવીસમી કલમ પ્રમાણે તે ઈશ્વરની આજ્ઞા પ્રમાણે દસ માણસોને સાથે લઈને કાર્ય કરે છે. છતાં હજી પણ તેના મનમાં શંકા છે. મીદ્યાનીઓ સામે લડવા માટે આગળ છત્રીસથી ચાલીસ કલમમાં લખ્યું છે તે પ્રમાણે તે ઈશ્વર પાસે બે વખત ચિહ્ન માંગે છે. એક વખત માત્ર એકલા ઊન ઉપર ઝાકળ પડે અને ભૂમિ કોરી રહે તેવું ચિહ્ન, અને બીજી વખત ઊન કોરું રહે અને ભૂમિ પર ઝાકળ પડે તેવું ચિહ્ન માંગે છે. અને ઈશ્વર તેને એ પ્રમાણે કરી બતાવે છે, તેને એ પ્રમાણે ચિહ્ન આપે છે. હવે ગિદીયોન એક વિશ્વાસી વ્યક્તિ તરીકે મિદ્યાનીઓને હરાવવાને માટે આગળ વધે છે. હવે તેને વિશ્વાસ છે કે ઈશ્વર મારી સાથે છે. મીદ્યાનીઓ ભલે સંખ્યામાં ઘણા બધા છે, ભલે તેઓની પાસે પુષ્કળ શસ્ત્રો છે, પણ ઈશ્વર તેને વિજય અપાવશે જ એવો તેને વિશ્વાસ છે, કેમ કે ઈશ્વરે તેને કહ્યું છે કે મિદ્યાનીઓને મેં તારા હાથમાં સોંપી દીધા છે.
એ વિશ્વાસ સાથે આગળ વધે છે. સાતમા અધ્યાયમાં આગળ આપણે જોઈએ તો મીદ્યાનીઓ સંખ્યામાં પુષ્કળ હતા, જેને તોલે ગિદીયોન અને તેના માણસો એ કંઈ પણ વિસાતમાં ન હતા, કંઈ પણ ગણતરીમાં ન હતા. છતાં ઈશ્વર ગિદીયોનને કહે છે કે તારી પાસે જે યોદ્ધાઓ છે તે તો વધારે છે, તેઓ વડે હું મિદ્યાનીઓને તારા હાથમાં સોંપવા ઈચ્છતો નથી, કેમ કે તેઓ ફુલાસ મારતા એમ ન કહે કે મારા પોતાના હાથે જ મને ઉગાર્યો છે. અહીં ઈશ્વર એવું બતાવવા માંગે છે કે આ કાર્ય તેમનાથી જ થયું છે અને માણસ ઘમંડ ન કરે, પણ સગળો મહિમા ઈશ્વરને જ આપે. માટે જ ઈશ્વર કહે છે, જેઓ ભયભીત હોય, ધ્રુજતા હોય તેઓ પાછા જાય. ત્યારે બાવીસ હજાર લોકો પાછા જાય છે. આગળ આટલું મોટું મહાકાય એવું લશ્કર કોણ ન ડરે? પણ બાકી રહેલા દસ હજાર લોકો પણ ઈશ્વરને વધારે લાગે છે. અને ઈશ્વર ગિદીયોનને કહે છે, તેઓને પાણીની પાસે લાવ અને જેઓ કૂતરાની પેઠે જીભ લખલખાવીને પાણી પીએ તેને જુદા પાડ, અને ઘૂંટણીએ પડીને પાણી પીએ તેઓને પણ જુદા પાડ. કૂતરાની જેમ જીભ લખલખાવીને પાણી પીનારા માત્ર ત્રણસો માણસ જ હતા, જેમને યુદ્ધ માટે પસંદ કરવામાં આવ્યા. બાકીનાને પાછા મોકલી દેવામાં આવ્યા. જે સૈન્યની સામે બત્રીસ હજારની સંખ્યા પણ કંઈ વિસાતમાં નથી કે ગણતરીમાં નથી, તેની સામે માત્ર ત્રણસો જ વ્યક્તિ. જે અહીં બે રહસ્યમય વાતો આપણને જણાવે છે. કૂતરાને હિબ્રુમાં કાલેબ કહે છે, જેનો અર્થ થાય છે યુદ્ધવીર. આ ત્રણસો વ્યક્તિ કે જેઓએ કૂતરાની જેમ જીભ લખલખાવીને પાણી પીધું છે, તેઓને યુદ્ધને માટે પસંદ કરવામાં આવ્યા છે, તેઓ યુદ્ધવીર છે. અને ત્રણસો શા માટે? ત્રણસોનો અંક એ પરમેશ્વરની હાજરી દર્શાવે છે કે ઈશ્વર તેમની સાથે છે. મિદ્યાનીઓની સામે માત્ર ત્રણસો વ્યક્તિ વિજય મેળવે છે, અને એ પણ કેવી રીતે, જેનો ઉલ્લેખ સોળથી ત્રેવીસ કલમમાં આપણને જોવા મળે છે. આ ત્રણસો વ્યક્તિ ત્રણસો રણશિંગડાના હોંકારા કરે છે, જે વિજય ઘોષ છે. રણશિંગડાના હોંકારા એ ઈશ્વરની હાજરી સૂચવે છે.
આ રણશિંગડાના હોંકારા સાંભળીને મીદ્યાનીઓ ભાગી ગયા. ગિદીયોન અને તેના માણસો તેમની પાછળ ભાગ્યા અને તેમને મારી નાખ્યા અને આમ અશક્ય લાગતો વિજય તેઓએ મેળવ્યો. ગિદીયોને શરૂઆતમાં ભલે ચિહ્ન માંગ્યા, પણ ત્યારબાદ તેનો વિશ્વાસ કેટલો મજબૂત બન્યો. બત્રીસ હજાર માણસો પણ કંઈ ગણતરીમાં ન હતા અને તેમાં પણ ઈશ્વરે માત્ર ત્રણસો જ રહેવા દીધા, છતાં તેણે ઈશ્વર પર શંકા કરી નહીં. તેના વિશ્વાસમાં તે અડગ રહ્યો અને અંતે તે ફતેહ પામ્યો. શું આજે આપણી આગળ મિદ્યાની સૈન્યના જેવી મોટી મહાકાય મુશ્કેલીઓ છે? અગર જો છે તો આપણે શું ગિદીયોન જેવો વિશ્વાસ રાખી શકીએ છીએ? આજનો સંદેશ આપણને શીખવે છે કે વિશ્વાસ કરવાથી સઘળું શક્ય બને છે. પ્રભુ, આ બાબતો સમજવા આપણ સર્વની સહાય કરો. આમેન.